કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો, માર્કેટિંગ યાર્ડને લગતા તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. સરકાર માર્ચ પહેલાં ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ હટાવે તેવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે. કેન્દ્ર સરકારે ગત ડિસેમ્બરમાં ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકતા ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. અંદાજે ખેડૂતોના આંકડા મુજબ 10,000 કરોડનું જંગી નુકસાન ખેડૂતોને સહન કરવું પડ્યું છે. નાસિકમાં ડુંગળીના ખેડૂત દ્વારા રસ્તા રોકો આંદોલન વિરોધ ચાલી રહ્યો છે, જ્યારે ગુજરાતમાં હજી ખાસ મોટો વિરોધ આવ્યો નથી, માત્ર સરકારને લેખિત રજૂઆત કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ડુંગળીના સૌથી મોટો બેલ્ટ નાસિકના વિરોધ કરી રહ્યા છે. ખેડૂત જણાવી રહ્યા છે, પ્રતિબંધને કારણે ડુંગળીના ભાવમાં ભારે ઘટાડો થઈ રહ્યો છે અને ડુંગળીની ખેતી પર આધાર રાખતા તમામ ખેડૂત પર આર્થિક બોજામાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂત દેવામાં ડૂબતો જાય છે. ગુજરાતમાં બીજી અનેક ખેડૂત સંગઠનો છે, પરંતુ ડુંગળીને લગતા સંદર્ભમાં હજી કોઈ સંગઠન મજબૂત બન્યું હોય તેવું જાણવામાં આવ્યું નથી. ગુજરાતભરમાં ડુંગળીના સૌથી મોટા ચાર પીઠા છે: ગોંડલ, રાજકોટ, ભાવનગર અને મહુવા. અન્ય સેન્ટરના સંગઠનો જોયા નથી. આ ચાર સેન્ટરમાં પણ માત્ર મહુવામાંથી જ લેખિત વિરોધ નોંધાયો છે. ખરેખર ખેડૂત સંગઠન ન હોવાના કારણે આ ડુંગળીની બજાર સતત નીચે ચાલી જાય છે. બજારના સૂત્રો કહે છે કે સરકાર દ્વારા 31 માર્ચ સુધી રાહ જોવા વિનંતી કરી રહી છે. ડુંગળીની બજાર ઉપર નિકાસ ઉપર માર્ચ સુધી જો રાહ જોવામાં આવશે તો પણ ફેબ્રુઆરીમાં ડુંગળીનો ફેંકી દેવાનો વારો આવશે અથવા રોટાવેટર મારવાનો વારો આવશે. અત્યારે જે ડુંગળી આવે છે તેનો સંગ્રહ બિલકુલ થઈ શકે તેમ નથી અને ખેડૂતને ખેતરમાં જ કાઢ્યા બાદ તુરંત જ બજારમાં વેચવી પડે એમ છે. ખેડૂત ભાઈઓ, આપના મતે ડુંગળી બજાર શું હોવી જોઈએ? આપ અમને કોમેન્ટ અવશ્ય કરતા રહેજો. અને અમારા હર હંમેશ એવી જ પ્રયત્ન રહ્યા છે કે ખેડૂત જાગૃત થાય, ખેડૂતનું સંગઠન થાય, ખેડૂતને પૂરા માલનું વળતર મળે, તો એના માટે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 65થી 260 રૂપિયા, મહુવા 130થી 269 રૂપિયા, ભાવનગર 140થી 269 રૂપિયા, ગોંડલ 46થી 251 રૂપિયા, જેતપુર 41થી 206 રૂપિયા, વિસાવદર 90થી 196 રૂપિયા, તળાજા 80થી 252 રૂપિયા, ધોરાજી 46થી 276 રૂપિયા, અમરેલી 100થી 300 રૂપિયા, મોરબી 100થી 300 રૂપિયા, અમદાવાદ 260થી 340 રૂપિયા, દાહોદ 60થી 400 રૂપિયા, વડોદરા 100થી 360 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 210થી 256 રૂપિયા, મહુવા 211થી 295 રૂપિયા, ગોંડલ 191થી 231 રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.